સમાચારમાં આગળ વાત કરીએ ભાદરવી પૂનમની, તો ભાદરવી પૂનમ મેળાના બીજા દિવસે યાત્રાધામ અંબાજી ખાતે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ માતાજીના ભક્તિભાવપૂર્વક દર્શન કર્યા. શક્તિ, ભક્તિ અને આસ્થાના મહાકુંભ સમાન ભાદરવી પૂનમના મહામેળાના બીજા દિવસે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ અંબાજી મંદિરમાં માતાજીના ભક્તિભાવપૂર્વક દર્શન અને પૂજા અર્ચના કર્યા હતા. તો એ જગતજનની મા અંબે સમક્ષ શીશ ઝુકાવી ગુજરાતની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે માતાજીને પ્રાર્થના કરી. અધ્યક્ષે અંબાજી મંદિરના ચાચર ચોકમાં ભજન કરતા ભજનીકો સાથે બેસી ભજનના સૂરમાં સૂર પુરાવ્યા. મેળામાં સ્વાસ્થ્યની માંડી સેનિટેશન સુધીની સુંદર વ્યવસ્થાઓ અને આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે, જે બદલ તંત્રને અભિનંદન પણ પાઠવ્યા છે. આ પ્રસંગે મંદિરના મહારાજોએ અધ્યક્ષને માતાજીનો ખેસ પહેરાવી સ્વાગત કર્યું હતું. પ્રસંગે ધારાસભ્ય લવિંગજી ઠાકોર, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન, બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બનવાલ, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી નિયામક આરઆઈ શેખ, વહીવટદાર સિદ્ધિ વર્મા સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લાખો ભાવિક ભક્તો મા જગદંબાના આશીર્વાદ લેવા માટે, એના દર્શન કરવા માટે આવે છે. આ વર્ષે પણ વહીવટીતંત્રએ ખૂબ સરસ વ્યવસ્થા કરી છે. મેં અહીંયા જોયું, રાજ્ય સરકારના વિવિધ વિભાગોએ, કાયદો અને વ્યવસ્થા હોય તો પોલીસ તંત્ર હોય, બાકી જિલ્લાનું વહીવટીતંત્ર હોય, હેલ્થથી કરીને સેનિટેશન સુધીની બધી સુવિધાઓની અંદર તંત્ર દ્વારા ખૂબ સારું કામ કર્યું છે. હું બધાને અભિનંદન આપું છું. સાથે સાથે ગબ્બરની બાજુમાં 51 શક્તિપીઠ એક જ જગ્યાએ હોય એવું આ પહેલું શક્તિપીઠ છે કે જે 51 શક્તિપીઠ એક સ્થાન ઉપર છે. જે વિશ્વની અંદર આવેલા અલગ અલગ શક્તિપીઠો બધા મા જગદંબાના ખોળાની અંદર આજે મા જગદંબાના સાનિધ્યમાં ગબ્બરની ચારે બાજુ એની પરિક્રમા થાય અને 51 શક્તિપીઠના પણ દર્શન થાય, એવું જે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનું સપનું હતું એ એમણે મુખ્યમંત્રી હતા ત્યારે સાકાર કર્યું છે. અત્યારે ખૂબ જાગૃતતા પણ આવી છે. બધા ભાવિક ભક્તો ખૂબ મોટા પ્રમાણમાં માના દર્શન અને આશીર્વાદ લઈ રહ્યા છે.
જેવો અકસ્માત ત્યાં આગળ બસનો થયો ત્યારે તાત્કાલિક એમને અહીંયા હોસ્પિટલમાં વ્યવસ્થા કરવામાં આવી. પોલીસ તંત્ર, જિલ્લા વહીવટીતંત્ર અને મેડિકલ કોલેજ, બનાસ મેડિકલ કોલેજના બધી ટીમ બધા લાગ્યા છે. મોટાભાગે બધા સ્વસ્થ છે. માની કૃપાથી લગભગ બધા એની કૃપાથી બચી ગયા છે. મા સૌને શક્તિ આપે અને ટ્રીટમેન્ટ માટેની જે વ્યવસ્થા છે એમાં આખી ડૉક્ટરોની ટીમ ખડા પગે છે. એમાં કોઈ કચાશ ન રહે એનું ધ્યાન બનાસ મેડિકલ કોલેજની પૂરી ટીમ અને રાજ્ય સરકાર પણ રાખે છે.
ભાદરવી પૂનમના મેળામાં આપણી ગુજરાતની જનતાને શું અપીલ કરવા માંગો છો?
સ્વચ્છતા જાળવે એ બધાની ફરજ છે. પ્લાસ્ટિક કે એવું કોઈ વસ્તુ રસ્તા ઉપર ન ફેંકીએ, આ આપણા બધાની ફરજ છે. અને બીજું, જે સેવા કરે છે એ લોકોનું સેવા ધર્મ પણ આપણે સમજીએ અને આપણા જીવનમાં પણ ઉતારીએ.